મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો જો આજે અમારે છે ને સિંગ કાઢવા જવા માટે છે, એટલે જો આ બધું રેડી કરે છે. આ લારી લઈ જવાની છે, અમારું ટ્રેક્ટર રેડી છે અને અહીંયા છે અમારું ભર્યું, કેમ કે સિંગ કાઢવા જવાનું છે ને તો બધા થાય છે રેડી. તો આગળ જવાનું છે અમારે બધાને સિંગ કાઢવા માટે. જાય છે વાડીએ. જ મેં લઈ લીધો છે બુસેટ, કેમ કે છે ને આ બધે હાથમાં બધે સોલાઈ જાય એટલા માટે છે ને મેં લઈ લીધું છે બુસેટ લઈ લીધું છે, એટલે પહેરીને બધા બધું અંબાવાનું. તો જો તન ધૂલું પણ અમારી જોડે આવે છે વાડીએ. અત્યારે તો પહેલાં હજી અમારે નથી આવ્યું પડ્યું, કેમ કે અત્યારે આમ છે ને ભીનાને શીંગ ઉતારો થાય છે, હે ને ધૂલું? તો ધૂલું પણ અમારી યારે આવે છે. અમારા ઘર વાડીનો રસ્તો છે અને અમે જાય છીએ વાડીએ. જો ધૂલું પણ આવે છે.
મોની, દાદા કા છે તમને ખબર?
દાદા ક્યાં ગયા છે તો મને નથી ખબર, પણ આગળ દાદા વાડી આવશે ટ્રેક્ટર લઈ, એટલે ત્યારે અમારે છે ને બધી બા ઓલા શું કહેવાય એને શીંગના ઓલા કરવાના છે, ખડું કરવાનું બાકી છે હજી, અને શીંગને બાંધીને અને છે ને ભડિયા પાસે લઈ જવાનું, એવું બધું કરવાનું છે.
બુંદા કરવાનું છે.
તો જો કાજુ પણ અમારી જોડે છે. અત્યારે તમે ભીંડો ને એવું ઉતારો. જો અમારી વાડી આવી ગઈ છે હવે, અને જો વાડીએ કોઈ નથી અત્યારે અમારી સિવાય, કેમ કે અમે જ આવ્યા છે પેલા વાડીએ, કેમ કે અમારે થોડું કામ હતું. આગળ દાદાની બધા આવશે વાડીએ. જો સામે અમારું ઘર છે અને આ અમારી વાડી છે. તો ચાલો આપણે ભીંડો ઉતારવા જઈએ, ત્યાં મળીએ. એ જો ગુવાર પણ થાય છે અને આગળ ભીંડો થાય છે. જો અહીંયા ભીંડો છે પણ એક ધારો નથી, આમ ભીંડાની શીંગું છે. જો તો કાજુ જો તોડી લેશે ભીંડાની શીંગું, અને મારે છે ને એ આગળ છે ને ભીંડાની શીંગું તોડવા છે, કેમ કે એક બે એક બે ને આમ બોલ લાગડ છે ને તો ત્યાંથી ઉતારવાનું છે આપણે ભીંડાની શીંગું. અને શીભડા છે તો થોડાક શીભડા ઉતાર લેવાના છે એટલા માટે. તો જો અહીંયા રે ભીંડાની શીંગ, તો આપણે તોડી લેશું. દેશી ભીંડો છે, દેશી. તમને ભાવે ભીંડો? જા ધુલાને જુઓ. જો હવે અમે આવી ગયા હતા ભીંડો ઉતારવા માટે. તો જો અહીંયા ભીંડો છે તો ભીંડો ઉતાર લઈએ આપણે. જો અહીંયા કેટલો લાગત થયો છે ભીંડો. તો જો આપણે શીબડા ઉતારી લીધા છે. જો અહીં વેલો છે અને અંદરથી શીબડા ઉતારી લીધા છે. અને જો અહીંયા હવે ટમેટા છે, તો ટમેટા પાકલ હતા એ બધા કોઈ તોડી ગયું છે અહીંથી. તો જો ભીંડો ઉતારી લીધો છે હવે આપણે. હવે શર્ટ પહેરી લીધો તો, કેમ કે આગળ દાદાની આવશે ને એટલે ત્યારે પહેરવાનું ઓલું નહીં થાય એટલા માટે. એટલે આપણે શર્ટ બર્ટ પહેરીને થઈ ગયા છે રેડી. આગળ દાદાની આવે એટલી જ વાર છે. હવે આપણે શું કહેવાય ભીંડો ભીંડો ઉતારીને હવે થઈ ગયા છે નવરા, કેમ કે ઘડીક બેસશું દાદાની આવે ત્યાં સુધી. તો જો આ કાજુ તો કાંઈ શર્ટ લાવી નથી, અને મેં એને આખી બાયનું ટી શર્ટ પહેર્યું હતું અને મેં ટૂંકી બાયનું ટી શર્ટ પહેર્યું હતું એટલા માટે. તો જો ધૂલું જાય છે હવે ઘરે ભીંડો લઈને જાય છે, ભીંડો લઈને ઘરે વયો જાય છે, કેમ કે એને થોડુંક કામ છે ઘરે એટલા માટે. અને અમે હવે અહીં ઘડીક બેસશું. તો જો અમારા અહીં કેટલી બધી શીંગ પડી છે, પછી શીંગ વીણવાની છે આપણે, કેમ કે બહુ બધી તૂટી છે એટલા માટે. જો
તો જો અમારું ટ્રેક્ટર આવી ગયું છે અને ટ્રેક્ટર લઈને જો આવે છે કાકા અને આગળ આખશે તનવીર.
તો ફાઇનલી અમારે જો ટ્રેક્ટર આવી ગયું હતું અહીંયા અને તનવીર રાખતો તો જો
તો જો તનવીર શીખે છે ટ્રેક્ટર અને દાદાની પાછળ પાછળ હલાવે છે. તો જો આ બધા, મેં કીધું કે ચાલ, તનવીર પહેલી વાર ટ્રેક્ટર હાંકતો હતો અને શીખતો હતો.
જો તનવીર આવી ગયો તો
તો જો કેવો લાગે આમ, જો કાકા એની મદદ કરતા મળતા આવે છે.
અને હાંકતો તો તનવીર લારી લઈને આવ્યો તો તનવીર હાંકતો તો એટલા માટે. અને અક્ષય ને જો આ ડિસ્કો કરે છે.
તો જો આપણું ટ્રેક્ટર આવી ગયું છે ને, હવે આપણે છે ને અહીંયા પાથરા ભરવાના હતા, ગાહડી બાંધવાના હતી, એટલે ટ્રેક્ટરમાં લારીમાં ભરી લેવાના હતા અમારે એટલા માટે.
રાખવાનું એક આમ ઘડી આમ ડાયરેક્ટ ફેરવી નહીં નાખવાનું, હળવું હળવું એમ તો.
તો જો આ બધા અહીંયા ખડું કરે છે, કેમ કે ત્યાં ભડિયું રાખવાનું હતું ને એટલા માટે.
કેમ દાદા
તો જો આ ભડિયું દાદા ને ત્યાં ભડિયું રાખવાની જગ્યા કરે ત્યાં સુધીમાં અમે લોકો છે ને ગાહડી બાંધી લઈએ.
રેડી?
એટલે હવે અમે પેલા છે ને ગાહડી બાંધવા જતા રહીએ. તો જો આગળ તો વયા ગયા હતા ગાહડી બાંધવા માટે, એટલે હવે હું પણ જતી રહું. તો જો અમે ગાહડી બાંધવા માંડ્યા છે. તો જો મને તો ગાંઠ મારતા ઓછી ફાવતી હતી, પણ તોય અમે બાંધી દેતા હતા. ને એક હતી અમારા ભાઈ બેન થતી હતી એક કુટુંબમાં એટલા માટે. તો જો આ બધા છે ને અહીંયા પાથરા ને એવું નાખીને એવું બધું કરતા હતા અને ગાહડી બાંધી દેતા હતા. એટલે હું ગાહડી બાંધી દેવી ને તો એટલે બધી હારવી ન પડે, એટલે લારી હતી તો લારીમાં ડાયરેક્ટ ભરી લેવાય એટલા માટે. તો જો આ ઉંદેડી નીકળી ને તો અમે ઉંદેડી વાહે ઓલું કરતા હતા ને કાજુ ને એ જુઓ એ તો બે ટીંગાઈ જતા હતા ગાહડી બાંધવામાં.
દેખાતું નથી.
તો જો આ કાજુ ને એને ગાહડી બાંધી દીધી અને જો આપણે ગાહડી લાડ બધી બાંધી દીધી હતી ને ત્યાં આપણે ટ્રેક્ટર આવી જાય, એટલે આગળ ટ્રેક્ટરમાં બધી ભરી લેવાની. તો કાકા હમણાં ટ્રેક્ટર લઈને આવી ગયા છે હવે. તો આગળ ટ્રેક્ટર ઊભું રાખી દે વાળે ને એમાં આપણે છે ને ગાહડિયું નાખી દેવાની. ગાહડી તો અમારે ઉપાડવાની અત્યારે નથી, કેમ કે કાકા અને બે કાકા થતા હતા એ બે નાખવાના હતા. તો જો ગાહડિયું નાખવા મળ્યા છે અંદર, તો આગળ લારીની પણ છે ને ભરી લે હે ગાહડિયું નાખી.
ફોટો પડ લે. તો આ કેમેરામેન છે. તો આજે અમારું કેમેરામેન આ તનવીરભાઈ કરે છે. તો વિડીયો કેવો બનાવે ને કહેજો અમને હો કમેન્ટમાં.
તો જો આપણું ભડિયું આવી ગયું છે વાડીએ.
મરદને તો જીવવું એક જ, મરવું એક જ.
તો ભડિયું છે ને આવી ગયું છે ને, તો જલુ પણ આવી છે અમારી જોડે. તો કાકા અને જલુ બે જો ભડિયું લઈને આવ્યા છે અને મારા પપ્પા આવે છે પાછળ, કેમ કે એને ડેલો બંધ કરવાનો હતો એટલા માટે. તો જો આ ભડિયું લઈને હવે જાય છે, કેમ કે અમારે ખુદનું ઘરનું જ છે. તો જો હવે ત્યાં લઈ જશે. તો જો અમારે કેટલા બધા દાળિયા છે, આમ જો બધા માંડવી વીણવા માંડ્યા છે, કેમ કે ખડું હતું એટલે માંડવી તો વીણવી જ પડે. એટલે જો આ બધા માંડવી વીણવા માંડ્યા હતા બધા. અને હું છે ને એ કાંઈ કરતી નહોતી, હા વાટા મારતી હતી અત્યારે તો. તો જો દાદા એ જ્યાં ઊભું રાખવા નતું પડ્યું ત્યાં ઊભું રાખી દીધું અને હું ઘડીક શીંગ વીણવા બેહી ગઈ પછી.
પછી પાથરે એ બધું લઈ લેજે.
તો જો હું આટલી શીંગ વીણી આવી હતી, પાછી બેહી ગઈ હતી શીંગ વીણવા. અને શીંગ બહુ ખરી હતી એટલે વીણવી તો પડે જ તે. અને જો દાદા અને અક્ષયની બધા હવે શું કહેવાય આના અંદર બધું ભૂસો ભરેલો તો એ કાઢતા હતા ને પછી ચાલુ કરવાનું હતું ભળિયું. એટલે પેલા જે બધું કાઢવાનું હતું એ કાઢી નાખે અંદરથી, જે ડૂસો થયો હોય એટલે.
હા અક્ષયભાઈ આવું છું. હા હોય હે.
વિડીયો ઉતાર લેવા ફટાફટ થઈ.
પછી જો આ પછી સામે ઓલા પણ છે ને નીચે ઓલું ઉતરે એ બધું લેવાનું રેડી.
તો જો આ ટ્રેક્ટર પાસે લારી લઈ લીધી હતી એટલે ફટાફટ અંબાવાઈ જાય એટલા માટે. અને પછી અમે આ લુગડું પાથરી દીધું હતું એટલે એની ઉપર આવી જાય માંડવી.
તો માંડવીનું ભડિયું આવી ચુક્યું છે.
તો જો આ બધા આમ જો જે કઈ માંડવી અંબાવાની નહોતી તો આ બધા નખરા કરતા હતા, તો હું એના નખરા કરવા મળી હતી. અને જલું તો જો જલું,
જોઈશ તો આમ એકલી બેઠી હોય ને તો ઈ નાખજે હો.
તો જો આ પેલી ગાડી નાખી દીધી હતી અંદર.
હર પલ મેં પ્યાર લાવે ટ્રેક્ટર હર પલ મેં.
અને જો હવે અમારું ઘડિયું ચાલુ થઈ ગયું છે. હવે હવે ઘડિયું ચાલુ થઈ ગયું છે, હું આગળ બતાવું કેટલો ટાઈમ ચાલે એ ચાલો આપણે જોઈએ. જો ચાલુ થઈ ગયું છે અમારું ઘડિયું. સિંગ કેમ કાઢે છે, કાઢે છે, કાઢે એટલે કાઢી નાખે. જો અમારે ઘડિયું ચાલવાનું છે ભર્યું હવે.
કુંડા પાણી તો જાય ને ના હોતા આવજે. એટલે તમારું પૂરું થઈ જાય. લે આવે ને ફોટો પાડ લેજો એક. હવે કેટલા ફોટો પાડ લેજે. લે લે લે. વાહ, ઓલી ભેગી કરે ને એ બતાવી લે ને. શું તે તને ચડાવવાનું છે. એટલે હવે ફોટો પાડ લે, મસ્ત નો આવે. ઓય હામે જ લ્યો હવે, ઓલા પણ છે એ ભલે ના પડ્યો, સામે જ લે. કહેવાય ને અમે વિડિયો ઉતારીએ. મારું નહીં ઉતારતા ક્યાંક.
ઉતારવો પડે.
લે લે લે.
હવે જલ્લુ ભરે, જલ્લુ ભરે બધું લે. તાર મમ્મી કરે જી જલ્લુ ભરે. આ આમ તની તની ઝૂલા ને લેજો, ઝૂલો કામ કરવા આવ્યો છે.
હા, પેલા ઘડીક કામ કરવા મળે એટલે તું આવી ઘડીક ભરાવા માંડ.
હા, ઈ આવી એવું લાગે. હા, બે પાથરા નહીં ગેલા છે. ઘડીક બંધ કરી દે, ઘડીક બંધ કરી દે, નકર પાછું બહુ મોટ
હવે બંધ કરી દઉં.
હવે આ બધા નહીં એનું હારે નહીં ને ચાલો.
હા.
ઓલા લુગડા હિરક કામ છે કેરાની છોકરા મારો વીડિયો નહીં ઉતારતો. લા ગાંધીનો.
તો જો આ સિંગનો ઢગલો થવા મળ્યો છે મોટો, અને જો કેટલી બધી કાઢી નાખી ને મારે હાડવાની હતી ગાહડી, એટલે હું ગાહડી હાડતો તનવીર એ ઘડીક આવી રીન દાદા પાસે ઊભો વસીમ ખાય છે. તો જો અમારું ભર્યું હાલે છે ને મારા પપ્પાને બધા બેઠા છે અને આ ઉપરથી બધા ઓરે ઢગલો ભરાઈ ગયો છે, તગારું નાખતા ઉપર. તો જો ફાસ્ટ ફાસ્ટ હાલવા મળ્યું છે અમારું કામ, ફટાફટ થઈ. તો જો હવે સા ટાઈમ થઈ ગયો છે તો આ બધા પીવા બેસી ગયા છે ચા, અને હું બેસી ગઈ છું પાણી પીવા માટે. તો થોડુંક પાણી પી લઈએ આપણે.
હું ને જાતો હોટલમાં બે બે વાર ધક્કા ખાવા.
પાણી પીને અને થોડુંક મારા મમ્મીએ મોકલ્યો તો નાસ્તો, તો થોડાક મગ વઘારેલા હતા એટલે થોડાક મગ ખાઈ લઈએ વઘારેલા હતા ઈ. તો જો હું બેઠી બેઠી પાણી પીને પી લઉં, એટલે પાણી પીને અને જો બાને અંબાઈ દીધો છે સા. અને આગળ આમ ઓલી પણ ઓલી સાઈડ જઈ છાંયે બેસીને ને હુંય તે ખાઈ લઉં મગ. તો જો મગ આવી ગયા તા ને જો હવે મગના બોલવા માંડ્યા તા ભૂકા.
આ છે.
તો જો આપણે સિંગ નીકળી ગઈ હતી અને કાકા અને તન્વી બે લઈને આવ્યા હતા ભળિયું લઈને હવે ઘરે જતા હતા, કેમ કે બીજે સિંગ કાઢવા જવાની હતી એટલા માટે.
પણ આપણે આજ લાવવાનું છે હોતન ઓલું
અને અમે બધા બેસી ગયા હતા સિંગ વીણવા બેઠા બેઠા.
નહીં ઓલો કેવો ખાટલો.
અને જો આ બધા ઘરે જાય છે ને અક્ષય આમ જો કેવા સાલું ટ્રેક્ટરે ચડી ગયો હતો અને બેસી જાય હવે ત્યાં. અને અમે બધા જો અક્ષય કેવા નખરા કરે છે તમે જોઈ શકો છો. અને હવે આપણે બેઠા બેઠા છે ને અહીંયા.
જો હવે અમે લોકો ઘરે જ આવી છીએ જમવા માટે, તો કામ પતી ગયું હતું એટલા માટે. જો બધા ઘરે જાય છે. જો આ બે બાચા પાછા આમ જો આ બે. અને હવે અમે પણ જમવા જાવી છીએ ઘરે, પછી આવવાનું છે બપોર પછી, કેમ કે પડી બડી તો વહી ગયું હતું ઘરે, માંડવી ની બધું ત્યાં પડ્યું હતું.
જો તાળા હતા દઈ દીધા ગીતા કાકી તો એકલા છે એટલે
કાકી એના દેન છે.
તમારે તો ખુલ્લા દઉં.
અમે લોકો ઘરે આવી ગયા છીએ હવે. જો અમે લોકો ઘરે આવી ગયા હતા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો, તબ તક કે લીએ બાય બાય.